Bilpudi ગામ ખાતે 2-3 દિવસ અગાઉ જ ગ્રામપંચાયતની બેદરકારી Palatwar News દ્વારા ગામના જાગૃત યુવાનોની મદદથી બહાર લાવવામાં આવી હતી. Bilpudi Grampanchayat દ્વારા બાકડા અને સાયકલને પંચાયતના પાછળના ભાગમાં કોઈ નકામી વસ્તુની જેમ નાખવામાં આવ્યું હતું, જેમાંથી હવે આ બાકડા પાછા સરખી રીતે પંચાયતના આંગણામાં ગોઠવવામાં આવ્યા છે. પરંતુ જાગૃત યુવાનોનું કહેવું છે, જે વધારાના બાકડા હોય એને ગામમાં જરૂર હોય એવા સ્થળે મૂકવામાં આવે, નહીં તો પંચાયત પાસે બાકડા પડીને તૂટી ફૂટી હાલતમાં જોવા મળતા હોય છે. વિડીયોને લાઇક, કમેન્ટ્સ અને શેર કરવાનું ભૂલશો નહીં. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલ પલટવાર ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ પણ દબાવો, જેથી ચેનલ પર આવતા દરેક વિડીયોની સમયસર અપડેટ મળતી રહે.